મિત્રો, ભરવાડ સમાજ માટે ખૂબ આનંદના સમાચાર છે. ગર્વ અને ગૌરવ લેવા જેવી બાબત છે કે ભરવાડ સમાજના નગાલાખાના ઠાકર બાવળિયાળી ધામ જેને આપણે કહીએ છીએ ત્યાંના મહંત શ્રી શ્રી રામબાપુને અત્યારે હાલ પ્રયાગરાજ ખાતે ચાલી રહેલા કુંભ મેળામાં શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર અનંત વિભૂષિતનું બિરુદ પ્રાપ્ત થયું છે. આ બિરુદ બહુ ઓછા માણસોને મળતું હોય છે, બહુ ઓછા સાધુ સંતોને મહંતોને મળતું હોય છે. શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વરનું બિરુદ એવી વ્યક્તિઓને મળતું હોય છે કે જેને ધર્મ માટે થઈને કંઈક સારું કામ કર્યું હોય, સમાજ માટે થઈને સેવાના કાર્યો કર્યા હોય અને સમાજમાં કંઈક સારી એવી સેવાની સુવાસ પ્રસરાવી હોય એવી વ્યક્તિઓને ખાસ કરીને આ મહામંડલેશ્વરનું બિરુદ મળતું હોય છે. મહામંડલેશ્વરનું બિરુદ છે એ ખાસ કરીને ખૂબ મોટી સંખ્યામાં સાધુ સંતો મહંતો જે નામી પ્રતિષ્ઠિત હોય એમની ઉપસ્થિતિમાં પૂજા વિધિ કરીને પ્રતિષ્ઠાન કરીને પછી આપવામાં આવતું હોય છે. તો ખાસ કરીને અત્યારે પ્રયાગરાજ ખાતે જે કુંભ મેળો ચાલી રહ્યો છે, આ કુંભ મેળાનું ખૂબ જ મોટું મહાત્મય છે. કુંભ મેળો એટલા માટે ભરાય છે કે સમુદ્ર મંથન વખતે જ્યારે દેવો અને દાનવોએ સમુદ્ર મંથન કર્યું અને તેમાંથી છેલ્લે અમૃત કળશ નીકળ્યો અને અમૃત કળશમાંથી અમૃત પીવા માટે થઈ અને દેવો અને દાનવો વચ્ચે યુદ્ધ થયું, ખૂબ લડાલડી થઈ અને એમાં જ્યારે કુંભ લઈને જ્યારે દેવો ભાગતા હતા ત્યારે એમાંથી અમુક બૂંદ છે એ પ્રયાગરાજ ખાતે, હરિદ્વાર ખાતે, ઉજ્જૈન ખાતે અને નાસિક ખાતે આ રીતે ચાર બૂંદ છે એ અલગ અલગ જગ્યાએ પડ્યા અને એ ચારેય જગ્યાએ પછીથી કુંભ મેળો ભરાય છે. ખાસ કરીને કુંભ મેળો છે એ અર્ધ કુંભ એ દર છ વર્ષે ભરાય છે, પછી મહાકુંભ છે એ દર બાર વર્ષે ભરાય છે અને આવા દર બાર વર્ષના બાર કુંભ ભેગા થાય ત્યારે એક પૂર્ણ મહાકુંભ બને છે. એટલે કે એકસો ને ચુમ્માલીસ વર્ષે એક મહાકુંભ, એટલે કે જેને પૂર્ણ મહાકુંભ કહીએ છીએ, એ ભરાતો હોય છે અને એ મહાકુંભ છે એ પ્રયાગરાજ ખાતે ભરાતો હોય છે. તો આ વખતનો એવો અવસર છે કે આ વખતે એકસો ને ચુમ્માલીસ વર્ષ પૂરા થયા છે. આવા બાર મહાકુંભો ભેગા થઈને પછી એક પૂર્ણ મહાકુંભ બને છે. તો એ પૂર્ણ મહાકુંભનો અત્યારે સંયોગ થયો છે. પ્રયાગરાજ ખાતે થઈને આ મહાકુંભ છે એ અત્યારે ભરાયો છે અને એ આ મહાકુંભની અંદર, આ પૂર્ણ મહાકુંભની અંદર આપણા ભરવાડ સમાજના મહંત શ્રી શ્રી રામબાપુ જેમણે ત્યાં આગળ સાધુ સંતોની ઉપસ્થિતિમાં વિધિ વિધાન કરીને શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર અનંત વિભૂષિતનું એ બિરુદ આપવામાં આવ્યું છે, જે ભરવાડ સમાજને ખૂબ જ લાગણી અપાવે એવું છે, ખૂબ જ માન અને પ્રતિષ્ઠા અપાવે એવું છે, ગર્વ અને ગૌરવ વધારે એવું છે. તો ભરવાડ સમાજ માટે આ ખૂબ જ આનંદના સમાચાર છે.
શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર બાવળિયાળી ઠાકર દ્વારા કે મહંત શ્રી પરમ પૂજ્ય રામ બાપુ પધાર રહે हैं।
જય જય બાવળિયાળીના ઠાકર. જય જય નગાલાખાના ઠાકર.
આપણા માટે આ ગૌરવની બાબત છે, ખૂબ જ આનંદ અપાવે એવી બાબત છે, ગર્વ લેવા જેવી બાબત છે. એટલા માટે થઈને ભરવાડ સમાજે શ્રી રામબાપુ, મહામંડલેશ્વર શ્રી રામબાપુ, એમના આ ધર્મના ભગીરથ કાર્યમાં આપણે સૌ સહભાગી બનીએ અને એમને ખૂબ જ આદર, સત્કાર, માન, સન્માન સાથે વધાવીએ. જય ઠાકર.
હે નગાલાખાના ઠાકર બાવળિયાળી વાળા, તમે મને માયા લગાડી રે.